Good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગવામાં થયા છે બાર વાગવા આવ્યા છે. ખુશી રેડી થઈ ગઈ છે. અમે લોકો અત્યારે જઈ રહ્યા છે પ્રમોશનમાં.
યસ, અને તમે જોઈ શકો છો કે મારા હાર એટલા રફ એન્ડ કેવા થઈ ગયા છે, તમે બધા જોઈ શકો છો.
સો
અને નિશુની ફોટો પણ.
હા, એટલે તારો કહેવાનો મતલબ એમ છે કે નિકેશ મને લઈ જાય બ્યુટી પાર્લરમાં હરખા કરાવવા માટે, બરાબર ને?
યસ, સમજદાર કો ઈશારા હી કાફી હૈ, સમજે ગયા.
યસ, તે કોઈ નહીં, આપણે પહેલાં જઈ આવીએ.
યસ, બહુ મોડું થઈ ગયું છે, બહુ જ લેટ થઈ ગયું.
યસ, અગિયાર વાગ્યાનો ટાઈમ હતો પણ બાર વાગી ગયા.
ત્રણ ચાર કોલ આવી ગયા. ત્રણ ચાર કોલ નહીં, ત્રણ દિવસથી કોલ આવે છે.
ત્રણ દિવસથી કોલ આવે છે, પણ ફાઇનલી મેં વિચાર્યું કે આજે જઈ આવીએ.
પેલા પેલો ટેણીયો, પેલો છોકરો આવશે ને હમણાં.
હમ
Hi mummy, good morning.
Good morning.
શું, ક્યાં ગયો નિશુભાઉ? ગયો?
ગયો, આવ્યો જ નહીં. સાયકલ જોઈ ઉપર બેહીને આવ્યો જ નહીં.
આવ્યો જ નહીં.
અને મેં ચલા આમાં બે હાથ તો કે ના.
મામા જોડે ના ગયો, નાનું જોડે જવું હતું તો
એનું એમ બી એવું જ છે.
નાનું તો એમ એમ ગોરનું ગાડું છે.
હમ કાંઈ નહીં તો.
તો કઈ નહીં, ફટાફટ જઈએ.
યસ. સો ગાઈસ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ જીલભાઈના ત્યાં.
બહુ ટાઈમ પછી
યસ, ખાસા થઈ ગયું ને, છ એક મહિના જેવું થઈ ગયું હશે.
થઈ ગયું હશે. હા,
યસ, સો ચલો જઈએ.
ગયા હતા જે જગ્યાએ પ્રમોશન માટે, અને પ્રમોશન એટલે એવું નહોતું કે ભાઈ પ્રમોશન એટલે પ્રમોશન, બસ પૈસા લીધા, કામ કર્યું, છૂટું. ખરેખર જેન્યુન જેન્યુન હું તમને ક્લિયર વાત કરું.
આમ અંદરથી કામ કરવાની ઈચ્છા થાય લોકો જોડે, મજા આવે.
હા, એટલા સારા માણસો હોય ને કે આપણને ઈચ્છા થાય કે આપણે વર્ક કરીએ. અને એવું હતું કે તમને બધાને પણ ખ્યાલ છે, ગઈકાલે મેં વ્લોગ નહોતો બનાવ્યો. નિકેશના હમણાં જ વ્લોગ આવ્યો તો મારા હેર કેટલા ઉતરે છે જુઓ. મમ્મી બન્યા પછી આવું બધાને થતું જ હશે. પાછળ પેલા ભાઈની આંખો ઉપર આવી વાળ. તો છે ને, અમે લોકો જે જગ્યાએ ગયા હતા, Ambika sound, Vraj Galaxy, Hanspura, તો ત્યાં સાઉન્ડ સિસ્ટમ બધી તમને મળી રહેશે, જે પણ કોઈને જરૂરત હોય.
yes, Hanspura. મને તો પેલું સ્પીકર ગમી ગયું લાઈટ વાળું,
શું કરવાનું લઈને?
નિશુ માટે.
ઓહો હો હો,
એને મારા દીકરાને બહુ ગમે છે સાઉન્ડ ભાઈ.
બ્લૂટૂથ હતું ને તો એ પણ મેં કાલે માળિયામાં ચડાવી દીધું. કાલે મેં બધું એક્સ્ટ્રા કામ કર્યું ને એમાં બધું મેં ઉપર ચડાવી દીધું, કેમ કે રોજ છે ને બહુ જ ધૂળ લાગી જાય, સેપટ લાગી જાય. સવારે હું ક્લીન કરું ને તો બી સાંજે એવું લાગે કે કંઈ સાફ સફાઈ જ ના કર્યું હોય એવું. શું કહેવું તમારું?
હમ
અત્યારે નિકેશ તો જવાના છે કંપનીએ અને
મારે જવું જ પડશે.
અને હું રહીશ ઘરે. બટ પછી મેં એવું વિચાર્યું છે કે આજે હું કંઈક નવું કરું, વિડીયોઝ વગેરે બનાવું ઇન્સ્ટા માટે, તો આજે એ પણ કરવાનું છે. શું કહેવું તમારે? વહેલા આવશું તો
હમ એ તો મારી ઉપર ડિપેન્ડ છે ને, હું વહેલો આવીશ તો, કેમ કે અત્યારે સાડા બાર તો ઓલરેડી થઈ ગયા છે. ઘરેથી નીકળતા મને એક વાગી જશે.
આરામથી એક વાગી જશે.
હમ તો જોઈએ.
કંઈ નહીં, શું થાય છે જોઈએ. ચલો,
ફાઇનલી અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘરે. વાગી ગયા છે બે. મારે અત્યારે ઓફિસ જવાનું લેટ થઈ ગયું છે,
લેટ નહીં, બહુ ઓવર ટાઈમ થઈ ગયો.
ઓવર ટાઈમ થઈ ગયો છે, પણ જવું પડશે. કોલ આવ્યો એટલે બે મશીન બંધ પડ્યા છે, જોવા પડશે.
ઓકે,
સો હું જઈ રહ્યો છું ઓફિસે, આવીને મળીશું. Okay, so stay tune guys. Finally મેં આજે એવું વિચાર્યું કે આજનો વ્લોગ હું તમારી સાથે શેર કરું કે ભાઈ હું ક્યાં જઉં છું, શું કરું છું. સો ચલો તમે પણ જુઓ કે હું આજે ક્યાં જવાનો છું.
તો ગાઈસ, ફાઇનલી મારું કામ અત્યારે થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે હું જઈ રહ્યો છું ઘરે. So let's go.
We're doing alright. When we are apart, we always do the same dance. Always on the fence, never making sense.
Family, અત્યારે હું આવી ગયો છું ઘરે. વાગી ગયા છે પોણા છ. ખુશી અત્યારે મારા માટે બનાવી રહી છે ફ્રેન્ચ ફ્રાઈઝ. આ તો આલુ ટિક્કી છે.
આલુ ટિક્કી, આલુ ટિક્કી મૂકી, પછી ફ્રેન્ચ ફ્રાઈઝ.
ઓકે, ખુશી ઓલરાઉન્ડર હે નહીં તો? પેલા નથી નહીં, ધીમે ધીમે બધું આવડી ગયું.
શીખવું હોય તો બધું આવડે.
કઈ નહીં, ફટાફટ બનાવી લે, પછી ખાઈ લઈએ. હા ભાઈ, મારા દીકાની ફ્રેન્ચ ફ્રાઈઝ લાવો.
થાય છે હજુ.
હજી થાય છે. આ શું બોમ્બ ફોડે છે તું ભાઈ? હે,
આ ફ્રોઝન હોય ને એટલે આવું જ થાય, સમજ્યા?
એ તો એમ કે તારી મહેનત બચાઈ, ફ્રોઝન છે તો સમારીને એને સૂકવો પછી તરો.
હું તો ના જ કરું, કેમ કે એમાં તો છે ને મારથી થતી જ નહીં હરખી.
તો પછી તો ભાઈ ભાઈબંધ તારો ટાઈમ બચાવ્યો અમે લોકોએ, નહીં બેટા? મારા દીકાને તો બહુ ભાવે છે ભાઈ ફ્રેન્ચ ફ્રાઈઝ.
નિશુ તું ઊંઘમાં છે, રહેવા દે, એવું ના કરો.
મમ્મા કે ફટાફટ બનાવો ભાઈ, ડેડીને ભૂખ આવી છે.
ગેસ ઉપર બેસી જાઉં? હે, ધ્યાન ક્યાં છે? ફોન ક્યાં છે?
ધ્યાન તો મારા દીકા પાછળ ભાઈ, હે ને બેટા? કઈ નહીં, ફટાફટ બનાવીને હેડ, નિશુબાઉને ભૂખ લાગી છે.
હા, ઓકે.
મજાની આલુ ટિક્કી થઈ ગઈ છે રેડી.
ખાવા માટે બધા રેડી થઈ ગયા. એમાં નિશુ એવું થઈ ગયું
યસ, મસ્ત બની છે.
ખાવા માટે.
ફ્રાઈઝ પણ આવી ગઈ છે. ફેમિલી, અત્યારે વાગવામાં થયા છે પોણા નવ. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ખુશીનો નાઇટ ડ્રેસ લેવા માટે ને આજે અમારે જમવામાં રજા હતી, કારણ કે આલુ ટિક્કી બધાએ પેટ ભરી ભરીને ખાઈ લીધી, હે ને મમ્મી?
હા, ચા નથી કઈ ખાવાની.
એટલે ઈચ્છા જ નથી હવે ખાવાની. કદાચ ઈચ્છા થશે તો રાત્રે આઈસ્ક્રીમ, હે ને?
કીધું શું કીધું?
કદાચ ઈચ્છા થશે, રાત્રે ભૂખ લાગશે તો રાત્રે ice cream.
No ice cream, no no no.
હો, નિશુબાઉને આઈસ્ક્રીમ બહુ ભાવે છે ને.
ચલો ચલો, આવવાનું હોય તો એ એ ડબ્બી મૂકી દે, ડબ્બી મૂકી દે તો લઈ જાઉં. ડબ્બી મૂકી દો પાછી. ક્યાંથી લીધી હતી? ક્યાંથી લીધી હતી?
ચલો બેટા, આવું હોય તો ચલ, રેડી થઈ જા.
લાવ, હું મૂકી દઉં છું.
મમ્મી, અમે જઈને આવીએ. નિશુબાઉને મૂકી તને નથી લઈ જવા.
નો નો, એને લઈને જવાનો છે કોઈ. મારો ફોન નહીં લેતી, ચાર્જિંગ નહીં.
કેમ? ઓકે. સો ગાઈસ, અમે લોકો અત્યારે આવી ગયા છીએ નવકાર ઓપ્ટિક્સ.
નહીં કરવું ફ્રીમાં પ્રમોશન, નહીં કરવાનું, નહીં કરવાનું રાજુભાઈ પ્રમોશન.
કેમ?
એમને બહુ શું કહેવાય, એમને એમ જ તેજી છે, કોઈ પ્રમોશનની જરૂર નહીં, ફ્રીના પ્રમોશનની જરૂર નહીં. ફ્રીના હશે હશે નહીં.
<laughs>
મારો નંબર છે, તમે મને નંબર ખબર નહીં જોઈ જોઈને એમ કહો છો કે ભાઈ તાર નંબર નહીં,
મારી વસ્તુ આવી ગઈ કે નહીં આવી? અમે તો એમને માનો નાઇટ ડ્રેસ લેવા નીકળ્યા હતા. આ તો મેં કીધું યાદ આવ્યો રાજુભાઈ વચ્ચે જ આવશે, મેં કીધું જતા આવીએ.
કે રાજુભાઈ પછી જાઓ દુકાન વચ્ચે આવે રાજુભાઈ
<laughs> એટલે રાજુભાઈની દુકાન વચ્ચે જ આવશે.
રાજુભાઈ વચ્ચે આવ્યા.
કોણ એની.
નંબર કાઢજો, પણ ના હોય ને તોય કાઢજો આ વખતે એનો નંબર. હા, જબરદસ્તી કાઢો,
જબરદસ્તી ચશ્મા.
અરે સિરિયસલી મને,
એને દેખાતું નહીં.
શું નહીં દેખાતું?
અરે હું એડિટિંગ નહીં કરું ને મને આંખો બહુ જ દુખે અને આંખમાંથી નકરું પાણી જ નીકળે. મોતિયો તો નહીં આવી ગયો હોય
હાલ તો
હવ, શાંતિ મોતી આવે તો
બકરાની જ આંખો નાખી દીધી છે કાઢી.
તો તમને જોવાનું તો મારી નજર જતી રહેવાની.
એક બકરાની ને એક ઘુવડની, એક એક નથી.
ગોવરની ગોવરની નાખે ને, અમે રાત્રે જ વધારે જોવાની ઈચ્છા હોય છે.
હા ને, એ રાતે દેખાય. હા હા હા, આંખો તો મસ્ત છે નહીં આની.
તો નંબર નહીં આવતો એનું હું
નંબર નહીં આવતો?
જોઈ લે, જીરો જીરો બતાવે છે કે નહીં?
જીરો જીરો આવે.
હું ખોટું કહું છું તને?
હમ
એટલે એ તો ધંધો કરવા જ બેઠા છે. નંબર આવે તો એ એ તો પહેરી પહેરાઈ જ દેવાના છે ડાયરેક્ટ જ, કે લાવો પાંચ હજાર એમ, સીધા પાંચ હજાર.
પહેરાઈ જ દેવાનો. આ તો સીધા લઈ લે. એ શું નથી લે?
કઈ નહીં ભાઈ બન, તને માનસિક થઈ ગયું, બીજું કઈ નહીં.
મને બહુ જ આંખમાંથી પાણી. તમે મગજ ના ખાઓ.
તું આ ડોક્ટરને બતાવી દે.
કયા મગજના ડોક્ટર ના?
આંખના આંખના લ્યા.
આંખના ડોક્ટર.
શું મગજ?
અરે રાજુ,
એ આ તો જો, એ હા, મેન્ટલમાં મૂકી દે. મેં આંખના જ કીધું ને, તું બોલીશ નહીં. મેં મગજ,
મને ખબર ને, મારું મારું ધ્યાન હતું જ.
હું મગજ નહીં બોલ્યો.
અરે એ મગજનો ઈશારો કર્યો એમને, પછી આંખ બોલ્યા તારી સામે જોઈ.
તું આવી રીતના હાથ ના મૂકી દે તો એમાં આમ જ છે કે આ ખરેખર મગજમાં જશે.
એમને ઘેર આવવાનું છે, રોટલા પાણી ખાવાના.
તે તો નહીં મળે, બીજી મળશે. લે, તારી પર કઈ સિક્કો માર, સિક્કો માર્યો છે, સિક્કો.
લાવો એટલે ખબર પડે ને. તે તમે લાવો ને બીજી.
તારે
તમને એને એમને મળશે તો તમને મળશે જ ને.
આમાં તો લેટેસ્ટ કલેક્શન આ દેવદાસ.
શું કે ભાઈબંધ? દેવદાસ.
મારા માટે બીજી છોકરી ગોતી રહે.
કેમ?
કોના માટે? તારા માટે?
અરે
તમારા માટે, તમારા બે માટે.
કેમ?
એવું કહે છે ને કે આને તો મળી રહેશે એમ.
ત્રાસી ગઈ, ત્રાસી ગઈ,
મારા નહીં જોઈતી ભાઈ, મારા
તમે તો ડબલ ઢોલકી છો, બોલશો નહીં. હા,
ત્રાસી ગઈ.
મારા નહીં જોઈતી હે ભાઈ, મારા એક બહુ છે.
અમને અમે સંતોષી છીએ, અમારે એકની એક જ છે.
હા, અમને સંતોષી છે ના.
તમારે રોજ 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 બાકી એમને તો વાતો
અને બીજી બીજીની જરૂર કેમ પડે આપણને? કોઈ જરૂર નહીં બીજીની.
માર માર હોદીન હોદીન તો લાયા છે ને પાછી આટલી
હા,
માંડ માંડ તો એક મળી છે એમ કોને ચોખ્ખું.
સીધી કરી. હા, એટલે હોદીન લાયા એમ ના કહેવાય, એમ ના હોય યાર.
હોધીન લાયા છે. હા, તો
અને એને ફૂલ એમાંય પૂરે એમાંય
બે રૂપિયાનું નીકુ, બે રૂપિયા લેન્સ.
બે રૂપિયાના લેન્સ છે.
પૂરેપૂરું ટ્રેન કર્યું ને હવે પાછું બીજા હાલ લેવાનું.
ના, આજે પહેલી વાર એવું થયું છે કે બાર કલાકની અંદર આપણને ડિલિવરી મળી છે આ વસ્તુની.
હા,
બાકી આ માણસ ના તો બે દિવસ લઈ લે, કાં તો ભૂલી જાય, કાં તો ત્રણ દિવસ કાઢ નાખે.
વાત તો સાચી જ.
બરાબર ને?
એક્સ્ટ્રા ચાર્જ આપીશ ને?
એક્સ્ટ્રા ચાર્જ શું તમારું શું કે પ્રમોશન થઈ જશે. નવકાર ચશ્માઘર.
ડિલિવરી ચાર્જ એક્સ્ટ્રા નહીં આપ. તું કેમ હુકાતી?
તમારું એડ્રેસ બોલ દો. હાલો ગાયકા.
થાયરોઈડ ઓકે નહીં થયો હજુ? હે,
થાયરોઈડ ઓકે નહીં થયું એમ કીધું.
એમ દવા દવા કઈ કરતી નહીં, ના ખાઈ છે ના પીવે છે, દવા લેતી
અને
તો શું કરે છે?
નહીં, વિડીયો બનાવે છે આખો દિવસ.
એ ધ્યાન શું રાખે છે?
વિડીયો ધ્યાન બને તે
ભાઈ હું તો બધું ધ્યાન રાખું છું, એને બોલું બી છું.
એ શું ધ્યાન
એમની બધા કેટલું ધ્યાન રાખે? કઈ જોડે જોડે બેહી રે, નોકરી ધંધા ના જાય, વાત કરે લે, ખાશે શું?
તો
રાજુ સમજો ઈશારે. અરે મને ગીત યાદ આવી ગયું, હમણાં રીલમાં ચાલતું હતું ને. તો કંઈ નહીં, આપણે પેમેન્ટ વેમેન્ટ આપવાનું નથી અહીંયા, આપણને ફ્રીમાં આપ્યા છે લેન્સ. એટલે કોઈ દિવસ હજુ ઉધરસ આવી ગઈ.
ખોટી અફવા ખોટી અફવા કોઈ ફેલાવી નહીં.
એક મિનિટ, એ ઢીકો મારીએ એટલે છે ને આ ઉધરસ બંધ થઈ જાય.
આ માણસ આખા ગામના લૂંટે અને આ માણસ એમને જ લૂંટે.
ના, કોઈ દિવસ રાજુભાઈ મેં એવું કર્યું તો એક સમય
ના, કોઈ દિવસ નહીં.
ના તો વાત છે યાર.
નિકેશ એવું કરતા હોય, ભાવ કરા
એ હું મેં શું કર્યું એ રાજુભાઈ, મેં હું શું કાપી નાખું?
હા, તું કાપી જ નાખું તું યાર, કોઈ
એટલે મને ઈચ્છા પડે એ હું આપી દઉં એમ, કાપી નહીં નાખતો.
એવું ના હોય, વાત કરી ઈચ્છા પડે એવું નહીં હાલે, વાત કરો લે.
ઈચ્છા પડે હાલે નહીં એવું એમ.
તો માનજે તું
બધા જો બધાને કહી દઉં, બધાને એવું લાગે ને કે ખુશી બહુ જબરી, પણ જો આ રાજુભાઈ સાચું કહે છે, હું ભોળી છું. મને એમ કે ને આટલું પેમેન્ટ હું ટ્રાન્સફર
ના એવું નહીં ભાઈ બંધ, આપણને ઈચ્છા થઈ કે ભાઈ આ બારસો ની વસ્તુ પણ પંદરસો અપાય, હું પંદરસો આપી દઉં.
કોઈની નીકળે નથી, કોઈની નીકળે નથી. બારસો ના આઠસો થયા હોય, બાકી પંદરસો તો ના થાય, એ ગેરંટી હો બકા.
ના પણ વસ્તુ ગમવી જોઈએ ને એમ.
એમ નહીં, તમે ગમે ત્યારે આવીએ દસ મિનિટ માટે તમારું મૂડ ફ્રેશ થઈ જાય.
થઈ જ જાય ને. આ ઉધર ચડાવી દીધી મેં હાથમાં માથમાં.
તો કઈ નહીં, ચલો ફટાફટ આ લઈ અને નીકળીએ છીએ
ચશ્મા લાવવાના હોય તો ફટાફટ પહોંચી જજો નવકાર ઓપ્ટિક્સમાં.
નવકાર ઓપ્ટિક્સમાં. નરોડામાં હોય ને એમને ખબર જ હોય રાજુભાઈ, અમારું નામ લઈને થોડું ડિસ્કાઉન્ટ લઈ જ લેજો.
હો, આપી જ દેશે ડિસ્કાઉન્ટ ગાય ઘા.
સરસ.
ચલો હવે એમને જો જાળી વાળી કાઢી કે હવે તમે લોકો નીકળો.
લગ કેમ ટાઈમ થઈ ગયો તમારે જવાનો?
નવ તો થઈ ગયા.
અરે આ જમવાનું બાકી હોય કોકના, હેડો.
અલ્યા હા ને, હાલો હાલો,
બાકી છે, ખાઈને પીને આટો મારવા નીકળ્યા.
આમાં કશું કાઢો ને બેગ બેગ.
થેલી આલો અને પાણીની બાટલી આલો.
પાણી બાટલી બાટલી નહીં મંગાવી હો.
ઓ ભાઈ, આ પાણીની બાટલી તો આલવાની ને લે, આ મેલે છે મામુ.
ના, મેં કઈ મંગાવી નહીં. તે ના કીધું નતું એટલે મેં કઈ મંગાવ્યું નહીં ભાઈ, લે.
ના, બાટલી તો પડી હશે.
હા, એટલે મેં કશું મંગાવ્યું જ નહીં.
ઓકે ચલો મળીએ, આવજો.
પાંચસો રૂપિયા આપણને લેસ કરી દીધા છે.
મારા પાસે ઓકે થાય જવું ગમે ત્યારે.
ડિસ્કાઉન્ટ આપી દીધું એમ અમને આજે.
ના, કોઈ ડિસ્કાઉન્ટ નહીં. પાંચસો રૂપિયા આ ખુશી બહુ જબરી છે, પંદરસો ના તેરસો કરાવે અને પાછી ખોટા નિકેશ ના.
વખાણ કરાવડા જોડે રહી.
વખાણ જો, એમણે એવું કીધું કે તમારા નહીં, મારા નહીં, બરાબર પંદર.
રાજુભાઈ, પણ અમે આટલું બાર્ગેનિંગ ક્યાં કરીએ ખબર હે?
તમારા મારા ના
જ્યાં આપણા ઘર જેવું હોય ને ત્યાં જ કરે.
એટલે જ અઢારસો ના પંદરસો કર્યા. હવે એમાં બાર્ગેનિંગ ના થાય. પાછી ખુશી કેવું તેરસો ને પંદરસો આલું, લાય પંદરસો ને અઢારસો હાલ ને.
હારું, બસ તેરસો પચાસ આપી દેજો.
જાના હારું, તું તો શાકભાજી લેવા નીકળી છું.
શાકભાજી લેવા ગઈ ને એમ કે પેલો શું કે બોટલ એકાદી, સ્પેક્સ બધું ફ્રી આપો એમ.
લાય ને પાંચસો રૂપિયા નોટ આપો ને. આ ખુશી, એ ખુશી પાંચસો નોટ કાઢ.
આ એમ કહેતા હશે કે હું વેચવા બેઠો છું કે માંગો ઉધરસ.
માંગવા પડે કાયદેસર. મારે ઉધરસ તો કે મારું કામ છે.
અલે આપી દો, આપી દો.
હા લે.
ચૌદસો પચાસ રાખો, પચાસ રૂપિયા
તું પચાસ રૂપિયા પાણીપુરી ખાય મારા પૈસાની.
અહીંયા ભાઈ અમારો
વાણિયા ભાઈ આખા આ વાણિયા ભાઈ આખા ગામનું કરે ને આ વાણિયા ભાઈ નું આ કરે.
ના પટેલ, તમે કરો છો, મારું નામ નથી.
બધા પતી.
ચાલો મળીએ.
Okay, done done.
ચલો બાય. ઓ ફેમિલી, અમે લોકો અત્યારે આવી ગયા છીએ ઘરે. હવે નિશુભાવ થોડી વારમાં હાલી કરી જાય ને તો પછી અમે લોકો પણ વ્લોગ એડિટ કરીને સૂઈ જઈએ.
યસ, બસ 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 બસ, તૈયારી જ છે ઊંઘવાની.
શું બેટા?
આ દુપટ્ટાને જોઈને છે ને નિશુને જોરદાર ઊંઘ.
યસ, એને ઊંઘવાની તૈયારી છે હવે. સો ગાઈસ, કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.